મારી કરે.
તાણી તાણી 2 3 4 5.
આ તો તાઈ દે હવે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં રહેશે. અમે જો આમ કેમ ત્રણ ને એક આ નવો જવાન લેવો છે મારે ચોથો આગળ લઈ ગયા ને પછી લઈ દો.
લેવન થઈ જાય. 4.
આ રેડી. આજ કંઈક તમારી માટે નવો વિડીયો લઈને આવ્યા છે. એનો છે ભાઈ વિડીયો
સાપકા
સાપકા ખાવાનું છે. જો કોમેન્ટ આવતી હતી ને હંધીની, સાપકા મારવાનો બનાવો યા સાપકા.
ક્યાં તો ના કરતો તમે સાપકા ખાવાની.
સ્પેશિયલ સાપ કાટું જ લેવા છે આને.
રેડી, એ સ્પેશિયલ સાપકા મારવા આપણે લાવ્યા છીએ એને. હાલો તો વિડીયો કરીએ આગળ શરૂ. અમારા ભાઈ અજયનો પહેલો વારો, એને ભૂખ બહુ લાગી છે આજે, એને પહેલાં ખવડાવવાનું છે.
મારો વેલો મારો માર
રેડી, પછી અમે આવશું બે, પહેલાં એને ખવડાવવાનું છે.
પેલા મને ખવડાવવા છે.
તે તમને કહી દઈશ, તે જીતી જાય એટલે પૈસા જ મળશે.
હા, જે જીતી, જે સારા સાપકા ખાઈ જાય, સાપકા ગણવાનું છે. આ સમય મિનિટ ઉપર નથી રાખવાનું. જે સારા સાપકા ખાઈ જાય એ જીતી જાય. એને તમને ખબર છે 500 રૂપિયા આપણે આપીશું. રેડી, આ ભાઈ બંને તો શું છે, આ રહેવાનું છે સાપકા ખાવા, તો એને સાપકા ખાવા રહેવાનું, સાપકા મારવા રહેવાનું છે ખાલી. એટલે એને કંઈક નાસ્તો બાસ્તો કરાવશું પછી. રેડી, એને કંઈક ભૂખ જ ન આવે, એમ સાપકા તો ખાવું થાય
એટલે આ ના ખાઈ દે.
એવું લાગે તો પછી કઈ નથી એને સાપકા ખવડાવી દે, ભૂખો ભૂખો નહીં રહેવા દઈએ.
ઈ વિડીયો ભીખો ને અમારે ડેલી કોઈ ભીખો ન જાય.
હા એમ. હાલો તો વિડીયો આગળ કરીએ શરૂ. તમે જોતા રહેજો, કોમેન્ટ કરજો કેમ કેમ લાગ્યા છે, કેવા છાપકામાં જવાનો જવો આવ્યો છે. મારે છે ફ્રીજ બ્રીજ જોવો તમે, હારો ગોતીને લાવ્યો. હા, હાલો તો વિડીયો કરી આગળ સારું.
કેટી કેટીઓ પાછા.
હાલો મિત્રો, જો આને આવી ગયું છે. કેમ છે, હદર છો ને?
અડી ખાવ જડ.
કેટલા ખવાય જાય?
10 15 ખાઈ જશે.
10 15. કાંઈ વાંધો નહીં, જવાનો જો ચાર છે સાપુ બાપુ હાથમાં લે. હાલો તો કરીએ શરૂ. રેડી, પછી ગણજે.
વાગે.
હાલ ભાઈ માર તાણી મારી કરે.
તાણી તાણી કોઈ જાય તાણી તાણી 2 3 4 5 6 7 8
એ ડોવા. આ તો તાઈ દે હવે.
તાણી મારી તો તાણી કાંઈ ન થાય.
9 10 11 12 13
હવે ખાઈ લો, જીતી જવાનું છે વાંધો.
14 15 16 17 18 19 20 21 22 23 24 25 26.
આ 500 રૂપિયા હાટુ તમે જોવો છો ને. તાણી માર, તાણી માર તાર બસ તાણી મારવાનું છે. હા, હવે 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 હાથે તાણી માર તાર ઉડી.
તમે
હાલો મિત્રો, જો
અવાજ તમને કેવો થોડો કેવો છે?
સવી ખાધા છે, સવી છે ને,
500 રૂપિયા તો ચોરી ખાધા.
26 26.
કેમ પણ 500 રૂપિયા હાટુ સવી સાપકા ખાધા છે. એ તો જે ખાતા હોય એને ખબર પડે કેવો વાગે છે.
હા, બહુ વાગે.
રેડી, હાલો તો હવે આનો વારો તો વિયો ગયો, સવી સાપકા ખાધા છે. હવે બે માં એક ગમે આગળ આગળ આવશે પછી
દીગુભાઈ હો, દીગુભાઈ આગળ
વારો લેવાનો.
તમને બતાવશો આગળ.
દીગુભાઈ નો વારો છે.
હાલો મિત્રો, તો જો આપણે જીગભાઈ વારો આવી ગયો છે. બે બાત તાકવાનો પેલો એનો વારો આવી ગયો છે.
દીગુભાઈ નો પેલો લીધો આપણે.
મને પરાણે આપી દીધો છે આ.
એ છેલ્લે રહેવાનું છે.
બાર વાગે પછી.
હા, એટલે જીગમાં હવે શરૂઆત કરી સાબકા ખાવાની. એ તો
હાલો, કેટલા છે? અહીંયા કેટલા ખાધા?
છવ્વીસ.
સવે મારે હત્યાવી ખાવાનું છે.
અત્યારે ખાવાના છે.
અત્યારે ખાવાનું છે આપણે, છવી ખાઈ લીધા.
હાલો તો કરીએ શરૂ. કરો ભાઈ શરૂ.
એક, બે, ત્રણ,
મારે તો તમ તમારે બોલે હો.
કાંઈ નહીં હોય, ઝટકી મેં આપણે મારા કોણ લેવા આપણે તો.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13,
જો આમ આમ નથી. આ ક્યાં વાગે? હું કોઈ ઝટકી મેં નથી.
अभी मजा आएगा ना भिड़ो।
14, 15, 16, 17, 18,
એક ભાઈ ઝટકી. 500 રૂપિયાનું બળ છે, 500 રૂપિયાનું બળ.
હું શું નથી તો
19, આમ કેમ 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
ઈ એવું ના, મારે બેટા ખાઈ જવાનું છે એટલે આપણે તો નહીં ભાઈ ઝટકી. યા.
બસ લે, તમ આમાં તમ તમ ખાવા માંડ્યો.
જીગુભાઈ 30 આપકા.
દરેક ખાધા, ત્રણ વધી ગયા.
અત્યારે તો મિત્રો વાંધો નહીં આવે, સવારે વાંધો છે, એમાં તમ તમ ખાવા માંડ્યું.
દુખે સાપ બનાવવાનું છે બાકી.
હે, કેટલા ખાધા?
30.
હા મિત્રો, આપણે 30 ખાધા છે. થોડુંક સાંસ છે અહીં કે આગળ નીકળી જશે. હવે આપણે છેલ્લો રાઉન્ડ રહ્યો છે. આ એક
31 ખાવાનું.
31.
આને 31 ખાવાનું. ચાલો, છેલ્લો રહ્યો છે. હાલો તમને આગળ બતાવી.
32.
હાલો મિત્રો, આમાં બેનો વારો આવી ગયો છે. છેલ્લો એક બાકી રહ્યો છે.
વિશાલ.
આ 26 ખાધા, મેં 30 ખાધા અને 31 ખાવાના છે.
31, 32, પછી બસ શાળે ખાઈ જાય, પસા ખાઈ જાય, પછી વાંધો નહીં.
હા એમ એ તો વાંધો નહીં.
એટલે ભાઈ નો ખાવાનું, જીતી જાય પછી.
હાલો તો આગળ કરી શરૂ. રેડી દીપુભાઈ?
કોઈ ઝટકી ઝટકી મારવાના આપણે અમને બેન.
હાલ ભાઈ શરૂ કર. તું થોડો પૈકો પડે, સાફ કર, દેખાય કે મારે. 2, 3, 4, 5,
હાલો, પાંચ તો ખોઈ જતો મિત્રો. હારા હારા,
8, 8,
ના કોઈ ઝટકી મારી તું તારે.
હારી ઝપટ બોલે જો, ફટાકા હારા બોલે.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18,
ઓહો, 15 થઈ ગયા છે.
આ કે ખાતું નહીં.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 27,
આમ તો હું અમે તો આમ ખાય ને આમ આમ તો આમ બધું દુખો દુખો
27, 28,
28,
ખાઈ જાય તો મારો બેટો.
29, 30, 31, 32,
30, 31, 32, 33,
પસા ખાઈ દો લાગે પસા.
33,
35,
કોઈ ઝટકી મારી તો મુજે હું જો.
34, 35.
35. બસ લે.
બસ, જીતી જાઓ ભાઈ.
હાલો મિત્રો, આ જીતી ગયા, 35 ખાધા એને ખાવાના તો 31.
એક જ.
હે, કેમ તને વાગતા નહોતા?
ના રે ના, આમાં શું હતું?
હાલો મિત્રો, તો કોમેન્ટ કરજો. આટલો સાપકો હતો. આગળનો વિડીયો આનો બીજો ભાગ બનાવશું.
પણ તમે કોમેન્ટ કરજો.
તમે કોમેન્ટ કરજો, આનો બીજો ભાગ બનાવશું. આપણે સાંબાનો પટો લાવશું.
આટલે આને જો આટલે આ પાછું જ આવશે અમારો ભાઈ બંધ મારવા
કા તો ખાટા ખાટો ખાટો પટ્ટો.
એ આટલે થોડુંક કંઈક દૂધ બૂધ ખાઈને પાછો આવશે.
સામડામાં દૂધ દૂધ આમ છે તો એડી કરી બાપુ ભેગી છે.
હાલો તો તમે કોમેન્ટ કરજો કેવું લાગે.
પૈસા પૈસા ને મને.
પૈસા આપશે ને વાંધો. હાલો તો આને પૈસા પૈસા આપી દઈએ પછી તમને બતાવું.
હા, આપો આપો.
હાલો મિત્રો, તો આ જીતી ગયો છે. એને પૂછત કરે થાયકો બાયકો થાકી ગયો?
તારે
થાયકો તો વાંધો નહીં, થાયકો નથી.
એ તો
હાલો તો મિત્રો, આને પૈસા આપી દઈ, એ જીતી ગયો છે.
જીતી જશો.
એટલે 500ની નોટ દરેક તો છૂટા આપતા ને તમને એમ થાય કે આવડે ખોટું ખોટું આપે છે. આ જો તમે આખે 500ની.
ત્યાંથી બાપુ.
વાહ.
અરે વાહ,
ભાઈ ભાઈ બરાબર જીતી ગયો.
આ નાખ દો ગીઝામાં.
હા, તો તારા ખિસ્સામાં હું નાખી દઉં.
હા, હમણાં થઈ ગઈ.
ના રે ના, મારે ગીઝા રેડી છે.
હાલો મિત્રો, તો હવે આગળના વિડીયોમાં આના સાપકા ખાવાના આવો બીજો ભાગ તમારે જોવો હોય તો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
હા
આને ભાઈ કે નથી ને એટલે કોમેન્ટ તરત કરજો. તમે કોમેન્ટ તો કરજો જ તે.
હા એમ આટલે કંઈક ફોટો બોટો કંઈક સારો સાપકો લાવશે.
તમે કહેજો કે આટલે સાપકો કેવો બનાવીએ,
હા એમ કોમેન્ટ કરજો તો બીજો ભાગ આનો બનાવશું, નકર કંઈક બીજી કોમેન્ટ કરજો, કંઈક બીજો વિડીયો બનાવશું. રેડી?
બીજો બનાવીએ
હાલો તમારા વિડીયોમાં સાથે બન્યા રહેજો ઠેઠ સુધી, ઠેઠ સુધી જોતો તો જ મજા આવશે તમને. આખો વિડીયો જોવો ને તો જ મજા આવશે.
તો જ મજા આવશે,
હા,
તમે આમ કાપી કાપીને અડધો જોવો ને તો એમ નહીં મજા આવે.
એમ નહીં મજા આવે.
આખો જોવો ને તો જ મજા આવશે તમને. રેડી? ચાલો તમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરજો,
અમારા સાપકા મારવા વાળા મેં કોમેન્ટ કરજો
હા, કેમ
કોમેન્ટ કરજો,
કેવો કેમ મારતો હતો એમ.
મારતો તો એ બળ કરી કરીને
રેડી?
અમને કોઈ હેક નહીં હેક
વાગતા હતા તે પાછા
અને હજી તમારા લાઈફમાં તાણી મરાવવું હોય તો કોમેન્ટ
કરજો.
કરજો.
કરજો. પછી આગલા ભાગમાં.
આના જ આવશે તાણી મારો પાછો. હા,
રેડી? તો હાલો તો અહીંયા વિડીયો કરીશું અમારો પૂરો. સપરો ઉપર કરતા રહેજો. રેડી? હાલો તો અહીંયા વિડીયો કરીશું પૂરો. જય માં મોગલ.
મા મોગલ.